તો ગુજરાત યુનિવર્સિટીમાં જે મારામારી થઈ છે, અસામાજિક તત્વોએ વિદ્યાર્થીઓ સાથે મારામારી કરી, વાહનોના તોડફોડ કરી છે. આ અંગે હવે રાજનીતિ પણ ગરમાઈ છે. યુનિવર્સિટી વિવાદ મુદ્દે પૂર્વ MLA ગ્યાસુદ્દીન શેખનું નિવેદન સામે આવ્યું છે.
શિક્ષણના ધામમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. આજ સુધીમાં ક્યારેય આવી ઘટના નહીં બની હોય અને એક નાની બાબતમાં કેટલાક અસામાજિક તત્વોએ કેટલાક લોકો ઉપર હુમલો કર્યો હતો અને વિવાદ વકર્યો હતો, જેને લઈને તપાસ હવે શરૂ કરવામાં આવશે. ત્યારે ગ્યાસુદ્દીન શેખે પણ યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી છે. આપણી સાથે જ એમની સાથે જ વાત કરીએ. તપાસને લઈને ગૃહમંત્રી પણ હવે એક્શનમાં આવ્યા છે. તપાસ બાબતને લઈને શું કહેશો?
તપાસ બાબતે ગૃહમંત્રી એક્શનમાં આવ્યા છે. હવે એની પર પગલાં લે તો સારી બાબત છે, કેમ કે આ તો રાજ્યની અને દેશની આબરૂનો સવાલ છે. કેમ કે જે રીતના વિદેશી વિદ્યાર્થીઓ છે, અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, એ વિદ્યાર્થીઓને પ્રેયર રૂમ ત્યાં ફાળવવામાં આવેલી છે અને ત્યાં નમાઝ પડતા હતા. અને આ જે વાત છે કે ભાઈ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ બાખડ્યા છે, એવું નથી. આ બજરંગ દળના લોકો હતા, નારા લગાવી રહ્યા હતા અને આઈડેન્ટિફાઈ લોકો છે. તમે જુઓ, એમાંથી દરેક લોકો બતાવે છે કે આ બજરંગ દળનો આગેવાન છે. એટલે એ લોકોએ જે કાલે આ જે અધમ કૃત્ય કર્યું છે, એમને પગમાં વાગ્યું છે, કોઈને માથામાં વાગ્યું છે, તોડફોડ થઈ છે. પણ દુઃખની બાબત એ છે કે ત્યાં પોલીસ મોજૂદ છે ને પોલીસની હાજરીમાં થાય છે અને પોલીસ એમને ભાગવા દે છે. પછી એફઆઈઆર પણ ચોકીદારની લે છે, એ વિદેશી વિદ્યાર્થીઓની પોલીસ એફઆઈઆર નથી લેતી. એટલે પોલીસ પણ બચાવના મૂડમાં છે. પોલીસ પહેલાં એમને આરોપીઓને ભાગવા દે છે, પછી એફઆઈઆર જે છે વિદ્યાર્થીઓની નથી કરતી, ચોકીદારની કરે છે. અને ત્રીજું કે ત્યાં તોડફોડ થઈ, લેપટોપની લૂંટ થઈ, એ લૂંટ ધાડનો ગુનો પણ નોંધતી નથી. એટલે આ જ્યારે આપણો આટલો આપણો ભારત, મહાન ભારત દેશ, આપણો જે દેશ છે લોકતાંત્રિક દેશ છે, સેક્યુલર દેશ છે, અને નેતાઓ બધા જે શાસનકર્તાઓ વાત કરે છે વસુધૈવ કુટુંબકમની, તો એ જે આજ વિદેશમાં પણ આપણી જે છબી છે એ ખરડાવવાની, કેમ કે આપણા મિત્ર દેશોના લોકો છે, આપણા મહેમાનો કહેવાય, અને આ પરિસ્થિતિ નિર્માણ થયું. હવે ગૃહમંત્રીશ્રીએ ગંભીરતા લીધી, સારી બાબત છે, પણ આની પર